ચાલો, આજે તમને બતાવું કે ઈચ્છા શક્તિ કેવી રીતે જગાડાય. બધા એવું કહેતા તો તમે સાંભળ્યા હશે, મેં પણ સાંભળ્યા છે કે તમારી ઈચ્છા હોય, મન હોય તો માંડવે જવાય. આપણા બધાની ઈચ્છા હોય છે કે આપણે જીવનમાં સારું કરીએ, બાળકો આપણા સારું ભણે, આપણે આર્થિક રીતે મજબૂત હોઈએ, શારીરિક રીતે આપણે સ્વસ્થ હોઈએ, મા બાપની સેવા કરીએ, વિદેશ ફરવા જઈએ, અઢળક પૈસા હોય, વોર્ડરોબ નવા નવા કપડાથી ભરેલું હોય, રોજ નીત નવી આઈટમ મને ખાવા મળે, મારું સ્વસ્થ શરીર રહે, હું કાંઈ પણ ખાઉં પણ મને કોઈ પણ રોગ આવે નહીં. તો આ બધી જ વસ્તુ એક ઈચ્છા શક્તિ છે તમારી, તેનાથી તમે જગાડી શકો છો. પણ આ બધી વસ્તુ એક સાથે કરવાથી કોઈ ફાયદો મળવાનો નથી. તો ઈચ્છા શક્તિ તમારે માની લો કે પૈસા વધારે આવે એના માટે જગાડવી હોય તો એના માટે એવા અફર્મેશન્સ કે એવા વાક્યો તમારે દિવસભરમાં બોલવા પડે, વિચારવા પડે અને મહેસૂસ કરવા પડે. આ બધી જ વસ્તુ કરવાથી ઈચ્છા શક્તિ વધે છે. તો હું તમને એક એક્ઝામ્પલ આપું કે જ્યારે આપણે, મારો જ એક્ઝામ્પલ આપું કે જ્યારે હું મારા મમ્મીના ઘરે હતી ત્યારે તો મોડી ઉઠતી હતી, લાઈક 8 વાગે ઉઠતી હતી. પણ જ્યારે હું મારા ઘરે આવી ત્યારે મેં પોતાની જાતને તૈયાર કરી કે મારે 5:30 ઉઠવાનું છે. અને એ તૈયાર કરવા માટે મેં ક્યારે ને ક્યારે પોતાને કહ્યું હોય અને ઈચ્છા દર્શાવી હોય કે જો હું વહેલી ઉઠું તો મારા ઘણા બધા કાર્ય સારી રીતે થઈ જાય. એવી જ રીતે જો આપણે વધારે આર્થિક રીતે મજબૂત થવું હોય તો એના માટે પણ ઈચ્છા શક્તિ જગાવવી પડે, એના માટે પણ આપણે પ્રયત્ન કરવા પડે. બસ વિચારીને બેસી રહેવાથી કંઈ મળે નહીં, એ આપણે બધા જાણીએ છીએ. આખો દિવસ તમે ટીવી જુઓ, કામવાળા પાસે કામ કરાવો, બે ટાઈમ રસોઈ કરો, એટલું જ કરીને તમે બેસી રહો તો કે તમારી એ જે સ્થિતિ છે એ બદલાવાની નથી. ઈશ્વરે આપણને દરેકને એક કોઈ કાર્ય કરવા માટે મોકલેલા છે, પણ જો આપણે એ કાર્યને કેમનું કરવું, કેવી રીતે કરવું ઓળખી જ નહીં શકીએ તો આપણે કશું નહીં કરી શકીએ અને ફક્ત વિચાર્યા જ કરીશું. એટલે તમારી પાસે જે પણ આવડત હોય એનાથી તમારે શરૂઆત કરવી પડે. જો હું એવું વિચારું કે મારે આર્થિક રીતે મજબૂત થવું છે, તો સૌથી પહેલાં મારે એ વિચારવું જોઈએ કે મારામાં એવા કયા કયા ગુણ છે કે જે ને હું ઉપયોગ કરી અને પૈસા કમાઈ શકું છું.
એટલે આ સેલ્ફ એનાલિસિસ છે. તમારે નોટ અને પેન લઈને બેસવું જોઈએ અને લખવું જોઈએ કે મને શું આવડે છે. જો તમે કોઈને ભણાવવામાં હોશિયાર હો અને તમને પર્ટિક્યુલર અમુક વિષયો આવડતા હોય, લાઈક મેથ્સ છે, સાયન્સ છે, કે ભાઈ તમને કંઈ હિસ્ટ્રી સારું આવડતું હોય કે તમને કોમર્સમાં કંઈક સારું આવડતું હોય, તો તમે એજ્યુકેશન લાઇનમાં જઈ શકો છો અને ઘણા બધા બાળકોને ભણાવી અને તમે તો આર્થિક રીતે મજબૂત થઈ શકો છો, પ્લસ એ બાળકોનું પણ ભવિષ્ય સુધારી શકો છો. તો તમારે સૌથી પહેલું કામ એ છે કે પોતાનામાં જોવાનું છે કે તમને શું આવડે છે. તો આ એજ્યુકેશનની લાઈન થઈ. ખાવાનું સારી રીતે બનાવતા પણ આવડતું હોય છે, તો એ લોકો નાનો મોટો બિઝનેસ કરી અને પોતાની આર્થિક સ્થિતિ મજબૂત કરી શકે છે. તો ઘણાને ફેશન ડિઝાઇનિંગમાં એટલું સરસ નોલેજ હોય છે કે જે લોકો સરસ રીતે સારા કપડાં ક્રિએટ કરી શકતા હોય છે. ઘણાને કાપડનું નોલેજ એટલું સરસ હોય છે કે આની સાથે કયું કાપડ સારું લાગે. તો હું એવું કહેવા માગું છું કે તમારી અંદર કયું હુનર છે એ ચોક્કસ ઓળખો અને એને ઓળખીને એ દિશામાં કામ કરો. એવી રીતે કામ ન કરો કે ભાઈ, મારા પડોશમાં પેલા બેન ટ્યુશન કરે છે અને મહિને 50,000 કમાય છે, તો લાવો હું પણ ટ્યુશન ચાલુ કરું. એવું નહીં થાય. તમે તમારી પોતાનામાં શું મજબૂત છે ઓળખો અને એ ઓળખી અને એ કામ કરો. તમને ચોક્કસ આ રસ્તો બહુ જ ફાયદો કરશે અને એવું સડસડાટ તમારું બધું ગ્રોથ થશે. એટલા માટે કેમ કે તમે પોતે એ છો અને એટલે તમે એ બીજાને આપો છો. એટલે કોઈ કામ તમે જબરજસ્તી કરતા નથી, તમને ગમે છે એટલે તમે કરો છો. એટલે 100% તમારી એ સ્થિતિ મજબૂત થવાની છે. આ લો ઓફ અટ્રેક્શનનો એક ભાગ જ છે. જો તમે પોતાને જાણી શકશો તો તમે એ વસ્તુ અટ્રેક્ટ કરી શકશો, પણ જો તમે પોતાને જાણી જ નહીં શકો તો તમે કઈ રીતે એ વસ્તુ મેળવશો? હવે તમે નક્કી કરી લીધું કે મારામાં આ હુનર છે અને આને મારે વિકસાવવું છે. હવે શું કરવું? સપોઝ આપણે વાત કરીએ કે તમને સારું ભણાવતા આવડે છે. જો તમને સારું ભણાવતા આવડતું હોય તો તમે આજુબાજુ જે તમારા પડોશી હોય એને કહો અને થોડા સમય માટે ફ્રી હેલ્પ કરો. અને જો એ બાળકોનું થોડું પણ લેવલ ઊંચું થશે ને, તો ચોક્કસ એ બાળકો તમારી પાસે ભણવા આવશે અને એમની સાથે બીજા પણ બાળકો તમારી સાથે ભણવા આવશે. અને એ રીતે ફક્ત 2 કલાકમાં જ, જો દિવસમાં તમે 2 કલાક જ ભણાવવાનું વિચારો તો ફક્ત 2 કલાકમાં જ તમારે થોડીક આર્થિક ઉપાર્જન મળશે.
એવી જ રીતે જો તમે સિલાઈમાં હોશિયાર હોવ તો એ વસ્તુ વિચારો અને એનામાં આગળ વધો. હું એવું કહેવા માંગુ છું કે આર્થિક ઉપાર્જન કરવા માટે કોઈ પણ હુનર હોવું જરૂરી છે ને હુનર મેળવ્યા, વિચાર્યા પછી, હુનરને ઓળખ્યા પછી તમે હુનરની પાછળ કામ કરશો તો ઇઝીલી Law of attraction તમારી માટે કામ કરશે. એક માણસ અટ્રેક્ટ થશે, એની સાથે બીજા અનેક માણસ અટ્રેક્ટ થશે અને તમારું કામ આગળ વધશે. હવે આ વાત તો એવી થઈ કે આપણે એક વિષય પકડી લીધો, એક વસ્તુ પકડી લીધી, પણ આની સાથે જો તમે વિઝ્યુઅલાઇઝ કરતા શીખી જશો તો તમને અનેક ગણો ફાયદો થશે અને એ પણ ખૂબ જલ્દી પરિણામ મળશે. વિઝ્યુઅલાઇઝ કરવા માટે શું કરવું? વિઝ્યુઅલાઇઝ કરવા માટે આપણું મન સૌથી પહેલાં તો પોઝિટિવ હોવું જોઈએ કે મેં જે વિચાર્યું છે કે મને બાળકોને ભણાવવા છે તો એ કામ મને ચોક્કસ મળશે. એટલો મનમાં દ્રઢ નિશ્ચય કર્યા પછી તમારે એવું વિચારવાનું છે કે આટલા બધા બાળકો આવશે તો હું એમને ક્યાં ભણવા બેસાડીશ? આવી ગયા છે એવી રીતે તમારે વિચારવાનું કે કાલે 3 વાગે બધા બાળકો આવવાના છે તો હું એમને ક્યાં ભણવા બેસાડીશ? તો એ જગ્યા તમારે નક્કી કરવાની. ત્યાર પછી તમારે એ નક્કી કરવાનું કે શું આ બાળકો આવશે એમને હું ફર્સ્ટ ડે કંઈક આપીશ, લાઈક એક બુક કે પેન એવું કંઈક હું ભેટ આપીશ. જાણે કે બધી જ વસ્તુ થઈ ગઈ છે અને તમે એને કરો છો એવું તમારે વિચારવાનું છે. ભલે તમારી પાસે કંઈ પણ નથી થયું, પણ તમારે વિઝ્યુઅલાઇઝ કરવા માટે એવું વિચારવાનું છે કે જે થઈ ગયું છે. તો એના મેં બે એક્ઝામ્પલ તમને આપ્યા કે આ બાળકોને ક્યાં બેસાડશો, પ્લસ ફર્સ્ટ ડે આવશે એને તમે શું આપશો, પ્લસ કેટલા ઉંમરના બાળકો તમે તમારા મગજમાં જોઈ શકો છો એને પણ જોવાના કે 1થી 7 ધોરણના કે 8થી 12 ધોરણના કેવા બાળકોને તમે ભણાવવા માંગો છો એને પણ વિઝ્યુઅલાઇઝ કરવાના. અને તમે રોજ રોજ એ બાળકોને ભણાવી રહ્યા છો એવું વિઝ્યુઅલાઇઝ કરવાનું, વિચારવાનું, આંખોની સામે લાવવાનું. તો આ જ બધી ટેકનિક્સ છે જેના લીધે તમે તમારા જીવનમાં આગળ વધી શકો છો અને આમાં સહેજ પણ ખોટું નથી. એકદમ ઇઝી ટેકનિક છે, બધા જ કરી શકે છે અને બધા જ આને મેળવી શકે છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો, તમને આ ટેકનિક્સ કેવી લાગી, કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. જો તમને ચેનલમાંથી કંઈ પણ યુઝફુલ મળતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો.